ખેડૂત મિત્રો નમસ્કાર. આજના આ વિડીયોની અંદર આપણે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 23/7/2024, વાર મંગળવાર. પાટણ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને જોવા મળી રહે. અને મિત્રો, વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને તમને ટોટલ માહિતી મળી રહે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની. દરેક પાકના પાટણ માર્કેટના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, પાટણ માર્કેટમાં જીરાનો ભાવ આજે 4100થી 4890 રૂપિયા, રાયડો 1000થી 1129 રૂપિયા. ગુવારના બજાર ભાવની વાત કરીએ તો 925થી 1000 રૂપિયા. એરંડાના બજાર ભાવ પાટણ માર્કેટ યાર્ડમાં 1170થી 1212 રૂપિયા. ખેડૂત મિત્રો, રચકા બાજરીના ભાવની વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડના 466થી 550 રૂપિયા. સુવાના બજાર ભાવ 1131થી 1706 રૂપિયા. રચકો 3400થી 5463 રૂપિયા. ચીકુડીના બજાર ભાવ પાટણ માર્કેટમાં 1400થી 2580 રૂપિયા. અજમાનો બજાર ભાવ 1350થી 2700 રૂપિયા. જુવાર 801થી 1011 રૂપિયા. વરિયાળી 1050થી 1840. બાજરીના બજાર ભાવ 410થી 516 રૂપિયા. સફેદ તલ 1500થી 2100. ઘઉં ટુકડામાં 500થી 569. તો ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી અને રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નોટિફિકેશન દ્વારા રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને જોવા મળી રહેશે. અને મિત્રો, આજે પાટણ માર્કેટમાં આજના બજાર ભાવની વાત કરીએ એટલે કે તારીખ 23/7/2024, વાર મંગળવાર, પાટણના નવા બજાર ભાવ. તો મિત્રો, આજે જે પણ મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.